જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધારણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપોવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. સમસ્ત મનુષ્યનું જીવન એ 7 નિયોજિત વ્યવસ્થામાં સમાહિત છે. એ 7 દિવસની એવી નિયોજિત વ્યવસ્થા કે જેનું પ્રતિનિધિત્વ ગૌમાતા કરે છે. પણ તો પણ આપણે ક્યાંક ને ક્યાંક એમને આપણે વિસ્મરણ કરી જઈએ છીએ. આપણા જીવનમાં એમને યાદ રાખી શકતા નથી, એમનું સ્મરણ કરી શકતા નથી, જબકે આપણું સંપૂર્ણ જીવન એમના કારણે જ છે. યતો ગાવસ્તતો વયમ. યદિ ગૌમાતા છે તો જ આપણે છીએ, ગૌમાતા નથી તો આપણે નથી. એ કથનને સમજવું ખૂબ આવશ્યક છે. તો આ 7 દિવસની એવી વ્યવસ્થાઓ છે કે જેને આપણે એકવાર સમજી લીધું, મનુષ્યને જીવનમાં કોઈ ઉપાયો કરવાની આવશ્યકતા નથી, કોઈ ક્રમ કરવાની આવશ્યકતા નથી, કોઈના પાસે કંઈ પૂછવા જવાની આવશ્યકતા નથી, કોઈ પણ પ્રકારના સ્થાન પર ભટકવાની આવશ્યકતા નથી. એટલી શક્તિ આ 7 દિવસોમાં છે. પહેલા તો આ 7 દિવસનો ભાવાર્થ સમજીએ કે એવું તે આ 7 દિવસમાં શું છે. રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, આ બધા દિવસો આપણા જીવનમાંથી પસાર થાય છે, પરંતુ આજ સુધી એવું શું છે જે આપણે જોઈ શક્યા નથી? પહેલો આવે રવિવાર. હવે રવિવારને એક ભાષામાં એતવાર કહેવામાં આવે છે, અર્થાત કોઈ એક ભાષામાં આપણે એને એતવાર પણ કહીએ છીએ, દિતવાર કહીએ છીએ. તો એતવારનો અર્થ થાય વિશ્વાસ. આજના જમાનામાં, આજના આ યુગમાં કોઈને કોઈ પર વિશ્વાસ નથી, પોતાના પર પણ વિશ્વાસ નથી. અરે પોતાના પર તો છોડો, પોતે જે ઈષ્ટની પૂજા કરે છે એના પર પણ વિશ્વાસ નથી, અને એના ઈષ્ટ જેને આરાધ્ય માને છે અર્થાત ગૌમાતા પર પણ વિશ્વાસ નથી, કોઈ પર વિશ્વાસ નથી. તો વિશ્વાસ વગર જીવન કઈ પ્રકારે ચાલે? વિશ્વાસ ન હોય, હવે કોઈ આ કલયુગમાં બધા મનુષ્યો છે, ચતુર્થ યુગ જેને કહેવામાં આવે છે, મનુષ્ય કોઈ પર વિશ્વાસ ન કરે તો આ જગત ચાલે જ કઈ રીતે?
આજે આપણને ગૌમાતા પર પણ વિશ્વાસ નથી, આપણા પ્રભુ પર વિશ્વાસ નથી. જેની સેવા કરીએ છીએ, દિવસ રાત જેનું સ્મરણ કરીએ છીએ, જે આ દુનિયાને ચલાવી રહ્યા છે, જે આપણું પાલન પોષણ કરી રહ્યા છે, જેને આપણે આપણા આરાધ્ય દેવ માની રહ્યા છીએ, એના પર પણ આપણો વિશ્વાસ ઘણીવાર ડગમગી જાય છે. ઘણીવાર એવી મુશ્કેલીઓ આવે, સમસ્યાઓ આવે ને આપણે આપણો વિશ્વાસ ખોઈ બેસીએ છીએ. ખરેખર એવું ન કરવું જોઈએ. હવે વિશ્વાસ ક્યારે આવશે? સોમવાર, અર્થાત જ્યારે આપણામાં સુમતિ હશે ત્યારે. સુમતિ અર્થાત સારી બુદ્ધિ, સારી મતિ, સારા વિચારો, સાત્વિક વિચારો. સાત્વિક વિચારો મનુષ્યના જીવનમાં હોય તો એને સારા અને સારા વિચાર આવે, એને એકબીજા પર વિશ્વાસ થાય, એકબીજા પર પ્રેમ ભાવ પ્રગટ થાય. અને એ સુમતિ ક્યારે આવશે? ત્યારબાદ આવે મંગળવાર. મંગલ નામ સત્સંગને કહેવાય. સત્સંગ કરવાથી મનુષ્યને સુમતિ આવે છે, એનામાં નિર્ણય લેવાની શક્તિ આવે છે, દ્રઢ નિર્ણયની શક્તિ પ્રગટ થાય છે કે મારે આના પર વિશ્વાસ કરવો ને આના પર વિશ્વાસ ન કરવો, કોઈ પર ન કરવો તો મને મારા પ્રભુ પર વિશ્વાસ કરવો. તો એ પ્રકારે મંગલ નામ સત્સંગને કહેવાય. તો સત્સંગોમાં સંતોએ સર્વશ્રેષ્ઠ સત્સંગ અગર કોઈને કહ્યો હોય તો એ છે ગૌમાતાનો સત્સંગ. આપણે કોઈ હોતા નથી, કોઈ પણ મનુષ્યમાં એવી સામર્થ્ય નથી કે સત્સંગને સારો છે કે ખરાબ છે એવું વર્ણન કરી શકે કે આજે મેં સત્સંગ સાંભળ્યો, આજે મને મજા ન આવી, આજે મને આનંદ ન આવ્યો, આજે મને ગમ્યું નહીં, આજે સત્સંગ સારો ન હતો, એવી સામર્થ્ય આપણામાં નથી. સત્સંગ એ તો સત્સંગ છે, સત્યનો સંગ કરવો છે, સાત્વિક સંગ પ્રાપ્ત કરવો છે. તો સંતોમાં જ એટલી સામર્થ્યતા છે. તો સંતોએ આપણને એવું વર્ણન કર્યું છે કે સત્સંગોમાં ગૌમાતાનો સત્સંગ અતિ સર્વશ્રેષ્ઠ છે અને એ જ સત્સંગ પ્રભુને પ્રિય છે. પ્રભુને પ્રિય હોય એવું કાર્ય કરવું હોય, ઘણા ભક્તોના મનમાં એવી ઈચ્છાઓ પ્રગટ થાય અને એ બહુ સુંદર વાત છે કે આજે પ્રભુને આનંદ આવે એવું કાર્ય કરો, પ્રભુને આનંદ આવે એવી સેવા કરો. તો કોઈ પણ બીજા વિચાર કર્યા વગર ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરો, ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરાવો, ત્યારે પ્રભુ અવશ્ય આનંદિત થાય છે, પ્રભુને પ્રસન્નતા થાય છે કે આજે મારો જીવ આજે એ કાર્ય કરી રહ્યો છે, એ સેવા કરી રહ્યો છે જે સેવા હું કરી રહ્યો છું, જે સેવાનું પ્રતિનિધિત્વ કરીને મેં સમસ્ત સંસારને ગૌસેવાનો સંદેશ આપ્યો છે. પ્રભુ તો એવા રસિક હતા. પ્રભુએ પોતાના સંપૂર્ણ જીવનમાં ગૌમાતાની સેવાઓ કરી છે. અરે જ્યારે નાના હતા ત્યારે માતા યશોદા સાથે પણ લડાઈ કરી ગયા હતા. માતા યશોદા સાથે પણ નાનો મોટો વાદ વિવાદ થયો હતો.
ઝઘડો થયો હતો. જેમ એક માતા અને એક પુત્રમાં કોઈ પણ વસ્તુને લઈને, કોઈ પણ વાતને લઈને થાય છે, એ પ્રકારે માતા યશોદા સાથે ખૂબ લડાઈ કરી હતી. અને ખૂબ એક મીઠી લડાઈ જેને કહેવામાં આવે કે જ્યારે માતા યશોદાએ ગૌમાતાનું ચારણ કરવા જતા હતા, જ્યારે ગૌચારણ કરવા પ્રભુ જતા હતા, ત્યારે હાથમાં એને સોટી આપી અને ત્યારબાદ ચરણમાં પહેરવા માટે પાદુકાઓ આપ્યા. અને ત્યારબાદ પ્રભુએ તો સખત ના પાડી દીધી કે ના મૈયા, યદિ આપ બધી ગૌમાતાઓ માટે પાદુકાઓ બનવાવો ત્યારે જ હું પાદુકાઓ પહેરીને ગૌમાતાને ચારણ કરવા જઈશ, અર્થાત ગૌચારણ કરવા માટે વનમાં જઈશ. માતાએ ઘણું સમજાવ્યું, લાલા તારા ચરણ કોમલ છે, તારા નાના નાના કોમલ કોમલ ચરણ છે, એમાં કાંટાઓ વાગી જશે, વનોમાં જવું, ઉપવનોમાં જવું, તને પીડા થશે લાલા, આ પાદુકાઓ પહેરીને જાઓ. ત્યારે પ્રભુએ તો ના પાડી. પ્રભુએ ત્યારે સૌથી પહેલી ગૌસેવાનો સંદેશ પોતાની માતાને આપ્યો. પોતાની માતાને ગૌમાતાની મહિમા સમજાવી હતી. પ્રભુ તો આવા હતા, નાનપણથી જ ગૌમાતાની સેવા કરવી, ગૌમાતાની સેવા માટે બીજાને પ્રેરિત કરતા રહેતા હતા. એમના સખાઓ પણ ગૌમાતાની સેવા કરતા હતા. અરે એમને તો અવતાર જ ગોવાળના રૂપમાં ધારણ કર્યો છે, તો જેની સેવા પ્રભુ કરી રહ્યા છે એમની સેવા આપણે કરીશું તો પ્રભુ અવશ્ય આનંદિત થશે. બે આપણા જીવનમાં કારણોથી ગૌ સેવા આવે છે. એક તો કે જ્યારે મેં ગૌ સેવા કરી અને મને આનંદ આવે, અને એક તો બીજો જ્યારે એ ભાવ પ્રગટ થાય ને કે આજે મને પ્રભુએ ગૌ સેવા કરાવી છે, કે આજની ગૌસેવા માટે પ્રભુએ મારું ચયન કર્યું છે, કે પ્રભુ જ મને સેવા કરાવી શકે, મારામાં શું એવી સામર્થ્ય, હું તુચ્છ મનુષ્ય છું, અબોધ પ્રાણી છું, મારામાં શું એવી સામર્થ્ય કે હું ગૌમાતાની સેવા કરી શકું. તો આવા પ્રકારના વિચાર આવે ત્યારે સમજવું કે એ પરમ આનંદની વાત છે. જ્યારે આપણે સેવા કરીએ ત્યારે આનંદ થાય અને જ્યારે પ્રભુ આપણાથી સેવા કરાવે ત્યારે પરમ આનંદ થાય છે. તો આવા પ્રભુ હતા કે જે ગૌમાતાની સેવા કરીને આપણને સંદેશ આપતા હતા. હજુ પણ પ્રભુ ક્યાંક ને ક્યાંક ગૌશાળામાં આપણને જોવા મળે, આપણી ચર્મચક્ષુઓથી આપણને ન દેખાય, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે ગૌમાતાના નિકટ રહીએ અર્થાત પ્રભુના નિકટ રહીએ છીએ. કેમ કે જ્યાં ગૌમાતા છે ત્યાં પ્રભુ અવશ્ય બિરાજમાન છે. તો પ્રભુના નિકટ રહેવું હોય તો આપણે ગૌમાતાના નિકટ રહીએ તો પ્રભુના નિકટ રહેવાની અનુભૂતિ થાય છે. પ્રભુ ક્યારેય પહેલા હતા, હવે છે, આગળ રહેશે, ક્યારેય એમનું ભૂતકાળ હતું જ નહીં. પ્રભુ આજે પણ છે. પ્રભુ આજે પણ ક્યાંક ને ક્યાંક આપણા આસપાસ છે.
પરંતુ પ્રભુ આપણી પ્રતીક્ષા કરી રહ્યા છે કે આ જીવના હૃદયમાં ગૌમાતા પ્રત્યે ભાવ પ્રગટ થાય, આ જીવ ગૌમાતાના નિકટ આવે ત્યારે હું આના પર કૃપા વરસાવું. પ્રભુ આજે પ્રતીક્ષા કરી રહ્યા છે અને આજે પ્રભુની પ્રતીક્ષા પ્રતીક્ષા જ રહી ગઈ છે, કેમ કે આપણે ખરેખર ગૌમાતાનું વિસ્મરણ કરતા જઈએ છીએ. આપણે ખરેખર ગૌમાતાની સેવા કરવાનું ભૂલતા જઈએ છીએ. ત્યારબાદ આવે સત્સંગ શ્રવણ કર્યું. હવે સત્સંગ શ્રવણ કરવાનો વિચાર ક્યારે આવે? મનમાં એવો ભાવ પ્રગટ થાય કે મારે સત્સંગ શ્રવણ કરવો છે, તો એમાં ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરવો છે, તો એનો ભાવ પ્રગટ ક્યારે થાય? એવો વિચાર ક્યારે આવે? ત્યારબાદ આવે બુધવાર. હવે આપણા મગજમાં બે પ્રકારની સ્વિચ હોય છે. આપણે કહી શકીએ એક બુદ્ધિ અને કુબુદ્ધિ. કે આપણે બુદ્ધિની સ્વિચ ઓન કરીએ તો પ્રકાશ થઈ જાય અને કુબુદ્ધિની સ્વિચ ઓન કરીએ તો અંધકાર થઈ જાય છે. તો ત્યારે પ્રકાશ રૂપી આપણા જીવનમાં પ્રકાશ થાય અને આપણે ગૌમાતાની સેવા કરીએ તો સત્સંગ શ્રવણ કર્યા બાદ જ આપણા જીવનમાં બુદ્ધિની સ્વિચ ઓન થાય છે. જ્યારે ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરીએ છીએ ત્યારે જ આપણી કુબુદ્ધિ દૂર થાય છે અને બુદ્ધિ પ્રગટ થાય છે. આપણામાં એવી સુમતિ પ્રગટ થાય છે કે ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરવો જોઈએ, ગૌમાતાની સેવા કરવી જોઈએ. ગૌમાતા તો એક આરાધ્ય દેવી છે, શક્તિ છે. હવે માની લ્યો કે આપણે બુદ્ધિ પ્રગટ કરી કે બુદ્ધિથી કોઈ કામ કર્યું તો પણ આપણાથી એ કાર્ય બગડી ગયું. બુદ્ધિ નથી, સારા વિચાર છે, સુમતિ છે, બુદ્ધિ છે, તો પણ એ કામ બગડી ગયું, તો પણ એ કાર્ય સફળ ન થયું. ત્યારે આપણે આ સલાહ લેવી જોઈએ ગુરુની, ત્યારે આપણે સ્મરણ કરવું જોઈએ ગુરુનું. અને આ સંસારની દરેક જીવની ગુરુ છે ગૌમાતા છે, દરેક જીવની ગુરુ. ત્યારબાદ આવે ગુરુવાર. હવે ગુ અર્થાત નર્ક અને રુ અર્થાત આત્મા. નર્કમાં પડેલો જીવ હોય અને એમાંથી ઉપાડી અને આત્માથી મિલન કરાવે અને ત્યારબાદ પરમાત્મા સુધી લઈ જાય, એ છે ગુરુ. અને ગૌમાતા જ સમસ્ત જીવોની ગુરુ છે. ગૌમાતા જ એવું કાર્ય કરે છે કે દરેક જીવ જે નર્કમાં પડેલો છે, જે નકારાત્મકતામાં પડેલો છે, જેના જીવનમાં સંપૂર્ણપણે નકારાત્મકતા આવી ગઈ છે, તો ગૌમાતા એને નકારાત્મકતાથી દૂર કરે છે, એ અંધકારમાંથી દૂર કરે છે, એના જીવનમાં અંધકાર દૂર કરે છે અને એને સાત્વિક વિચારો પ્રદાન કરે છે. એનું જીવન સાત્વિક માર્ગ પર ચાલે એવી કૃપા કરે છે. એના જીવનમાંથી દરેક પ્રકારની નકારાત્મકતા દૂર કરે છે અને નર્કમાં પડેલો જીવ હોય એને ત્યાંથી ઉપાડી અને ગોલોક ધામ સુધી લઈ જવાની સામર્થ્યતા ધરાવે છે ગૌમાતા. ગૌમાતાની સેવા તો એટલી પ્રમાણભૂત અને એટલી આધારશીલા પણ છે કે મનુષ્યની જીવન જીવવાની આધારશીલા યદિ કોઈ હોય તો એ ગૌમાતાની સેવા છે.
ત્યારબાદ આપણે વિચાર કરીએ, મનમાં ગુરુનું સ્મરણ કરીએ અને ગૌમાતાને પણ આપણી ગુરુ માનીને મનમાં સ્મરણ કરવું જોઈએ. એમનાથી આપણે સલાહ લેવી જોઈએ. મનમાં કોઈ મૂંઝવણ છે, કોઈ સમસ્યાઓ છે, કોઈ મુશ્કેલીઓ છે, મનમાં ગૌમાતાનું સ્મરણ કરો, ગૌમાતાનું ધ્યાન ધરો અને ગૌમાતાને જ એ તકલીફ, એ સમસ્યાઓ કહો. તત્ક્ષણ આપને એ સમસ્યા, એ તકલીફનો ઉપાય મળશે, એ તકલીફનો ઉકેલ મળશે કે આપે આગળ શું કરવું, કયો નિર્ણય લેવો. ગૌમાતા આપણને માર્ગ બતાવે છે, જ્યારે આપણામાં એવા ભાવ હોય છે ત્યારે. ત્યારબાદ ગુરુ પ્રસન્ન થાય તો આપણો ધન્યવાદ કરે, ધન્યવાદ કરે. ધન્યવાદને એક ભાષામાં શુક્રિયા પણ કહેવામાં આવે છે. ત્યારબાદ આવે શુક્રવાર. શુક્રિયા અર્થાત શુક્ર, તેજ, ઓજ, જેનાથી સમસ્ત જીવ એનું જીવન ચાલે છે, સમસ્ત મનુષ્ય જીવી રહ્યો છે. તો જે મનુષ્ય જેના પર જીવી રહ્યો છે એ જ આપણને ગૌમાતાની કૃપાથી પ્રાપ્ત થાય છે. એ તેજ આપણામાં, એ બુદ્ધિ એ ગૌમાતાની કૃપાથી પ્રાપ્ત થાય છે. ગૌમાતા આપણા પર કૃપા કરે, ગૌમાતાનો આશીર્વાદ આપણા પર હોય ત્યારે આપણને પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આવે શનિવાર. અત્યારે શનિના બાહ્ય પ્રકોપ ચાલી રહ્યા છે. એક સ્ત્રી અને એક માયા, સ્ત્રી અને ધન. તો આ બાહ્ય પ્રકોપથી બચવા માટે કેવલ અને કેવલ ગૌમાતાની કથા શ્રવણ જ એક એવો ઉપાય છે જે મનુષ્યને દરેક પ્રકારના ગ્રહોના પ્રભાવથી બચાવી શકે છે. તો આ જ પ્રકારે મનુષ્યનું જીવન જે સાતે વારોમાં નિયોજિત વ્યવસ્થામાં ચાલી રહ્યું છે, મનુષ્ય એ વ્યવસ્થાઓને સમજી શકતો નથી, પરંતુ મનુષ્ય યદિ ગૌમાતાનું સ્મરણ કરે, ગૌમાતાનો સત્સંગ કરે, ગૌમાતાની કથાઓનું શ્રવણ કરે, તો મનુષ્ય દરેક પ્રકારના ગ્રહોના પ્રભાવથી બચી શકે છે. દરેક પ્રકારના ગ્રહોના નકારાત્મક પ્રભાવથી પણ બચી શકે છે. આપણે સાંભળ્યું હોય પનોતી ચાલે છે, ગ્રહોનો પ્રભાવ ચાલે છે, તો મનુષ્ય એનાથી પણ બચી શકે છે. તો આ જ પ્રકારે સાતે દિવસોમાં કામધેનુ માતાનું સ્મરણ કરવું, સુરભી માતાનું સ્મરણ કરવું, કપિલા માતાનું સ્મરણ કરવું અને સાતે દિવસોમાં દિનચર્યામાં ગૌમાતાને જોડવો કે આજે ગૌમાતાને રોટલી ખવડાવી દીધી, આજે ગૌમાતાને ચના ખવડાવ્યા, આજે ગૌમાતાને ગોળ ખવડાવ્યો. આપણા મનમાં જેવો પણ ભાવ પ્રગટ થાય એવું આપણે સેવા કરવાની છે. એમાં કોઈ અતિરિક્ત આપણે જાણવાની આવશ્યકતા નથી. પરંતુ આજથી જ આપણે એવો નિર્ણય લઈએ, એવો પ્રણ લઈએ કે આજથી આપણે ભોજન કરીએ છીએ તો ગૌમાતાને પણ સાથે સાથે ભોજન કરાવીશું. ગૌમાતાને ભોજન કરાવ્યા બાદ જ આપણે ભોજન કરીશું. કેમ કે એ તો 33 કોટી દેવતાઓ છે. અગર એને ગૌમાતા ન પણ ગણો, એમનામાં તો 33 કોટી દેવતાઓ સદૈવ બિરાજમાન હોય છે. તો એમને ભોજન કરાવવાથી તો 33 કોટી દેવતાઓ તૃપ્ત થાય છે.
એમને ભોજન કરાવવાના વિચાર માત્રથી 33 કોટી દેવતાઓ આપના પર પ્રસન્ન થાય છે, પિતૃઓ પ્રસન્ન થાય છે. એમને ભોજન કરાવીએ છીએ ત્યારે પિતૃઓ પણ આપણા પર અમી વર્ષા વર્ષાવે છે. તો આ જ પ્રકારે નિત્ય ગૌમાતાને આપણો જે ભાવ હોય એ આપણે ગૌમાતાને ભોજન કરાવીએ અને ગૌમાતાના ભોજન માટેની વ્યવસ્થા કરીએ. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો, ગૌમાતાનું નિત્ય નામ સ્મરણ કરતા રહીએ અને ગૌમાતાને જ્યારે જ્યારે ભોજન કરાવીએ છીએ ત્યારે ત્યારે એક મંત્રનું ઉચ્ચારણ સદૈવ કરવું જોઈએ, જે છે માતૃમમ અભીષિતમ સફલમ કુરુ નંદિની. અર્થાત કે હે મા ગૌમાતા, હે કામધેનુ માતા, મારો સર્વ કાર્ય સફળ કરો. હું આપને આજે ભોજન કરાવી રહ્યો છું તો મારા સર્વ મનોકામનાઓ, મારી સર્વ ઈચ્છાઓને સફળ કરો. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો, ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરતા રહો અને ગૌ સત્સંગ માટે બીજાને પણ પ્રેરિત કરો, ગૌ સત્સંગ શ્રવણ બીજાને પણ કરાવતા રહો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.